કેટલો ઢોના બગાડે છે, થોડું થોડું નાખવા દે, બાપના પૂછ્યા છે. ધોનો નાખો તાને મોટો હો છો ખાટા બાપના. હા, માનું બેટું રંગુજીને ગાય આની હતી પોત દાણાનું વાયદે, પણ માનો બેટો મહિનો થવા આવ્યો, કોઈ પૈસાનો જવાબ આનતો નથી. આજ તો તાર ફોન કરવા દે તો મોટો પોત દાણા કીધું, પણ મહિનો ટચ્યો છું, પણ આ તો માનો હું છું હાવખે પોની બે એમ છે. શું કરું હવે? ફોન કરવા દે તાને હેડ, મને તો આજ તો તાની આનું આ માનવ છે. નંગુજી ફોન ઉપાડતા નહીં, પૈસા આણવા પણ છે તેમાં કેમ કેટલી વખત ટાઈમ આને પણ ફોન બોન ઉપાડતો નથી એમ. હેડો તારે મોટા કોકને પૂછતો પૂછતો તારે હવે ભાન્યો તો નહીં, પણ જવું પડશે હવે, એના ઘેને જવું પડશે. ફોન મેનવા દે, ફોન તો હવે નહીં ઉપાડે, હવે જવું પડશે, એના ઘેને જવું પડશે. હવે કોકને પૂછું તો ગમે એ નેતા હોય જવું જ પડશે હવે.
એ ગફુરજી, આ ગફુરજી ચમ આમ ચી ધૂનમાં રહો છો?
આ આવો ને. અને થોડું ટેન્શનમાં છું.
શેનું વળી ટેન્શન છે?
ના ભાઈ, હવે તમને તમારા ગામનો જ છે મને તો.
એટલે પણ માણસ તો અમારા ગામમાં ઘણા બધા માણસ હતી, ચો ઢોર છે.
મેં આપણા રંગુજી કરીને નામ છે ને, રંગુજી કરીને.
રંગુજી પેલો વેપારી
હા, ફેશનના ગાયના વેપારી છે રંગુજી.
દલાલુ રહ્યો, એટલે રંગલો કો કે તાર.
હા, એ રહ્યો એ તો ભાઈ હવે અમે તો રંગુજી કહીએ એને.
હવે એને કોણ રંગુજી કે, એના લક્ષણ એના
મેં આના ભાઈ મારી વાતો આપનો આ મોનાને મેં થોડી થોડી વાત વાપરી હતી કે દાનાન છે ને કે કોઈના પૈસા પાનવા વાળો નથી ને કે ગમે તમને 25 રૂપિયા વધારા.
બોલો.
મેં થોડી લાલચ આવી ગઈ મારી પૈસાની, કીધું પણ 25 રૂપિયા વધારાના આવશે.
ઓય ઓય,
એમાં મેં મને ગાય આને છે માના 5 દાડાનો વાયદો કર્યો. આ તો લગભગ 25 દાડા જેવું છું, મહિના જેવું, પણ હજી તો હું ફોન કરું તો ફોન ઉપાડતો નહીં.
પણ હું તમને શું કહું છું, એ રંગલાને અમારા ગોમનું તમે એ કોઈ બકરું ના હાલે અને એવા તમે યાર ગાયનું તમે ચો આવું અમારા જીવન પૂછો તમે, આપણે ઓળખે નહીં.
અરે પ્રભુ, પણ અમે હવે મને એક જગ્યાએ ભાઈએ મને નંબર આને આ વેપારી કે હાનો છે ને તમને કે હા કે તું આવું નહીં કરે.
તમે હવે છેતરી તો જ્યાં છો, હવે તાર શું કરી શકો?
હવે હું એના ઘેર જવું છે જ, હવે મારે છે ને કોક કરીને તમે મને ભેટાનો કણાવશો.
હવે પેટારો તો કરાવર આવે.
હા,
હું તો કહું તમને હીરો હાથમાં આવે તો સારું છે. પહેલી વાત તો ચમ ખબર છે, હીરો બોલે તો ફોન કરે ને કે હું હોય છું, પણ તમે આ ઘણા પૈયું જેવા તો અમારા ગામના જેટલા આમ બાર ગામનો ત્રાસ થઈ ગયો છે ને એનો તો
ફોન કરું તો ઉપાડતો નહીં,
એના કારણે તો અમારા ગામ વાળાનું નામ બદનામ છે. બોલો,
તો હવે શું કરશે? તમને આમાં છે ને તમને દાનાનું આમાંથી હું તમને દાનાનું થોડું કાણું
જો આપણે તો હાથ જોડ્યા દલાલું નામે આપણે તો
અને તમને ચા પાણી ના ખાલી એમને વાપરવા 1000 પહોંચવાનું,
તમારો ભાવ હશે તો આપણે ચા પાણી તો કરવા આવશે, એવું કોઈ નહીં. પણ
પણ મને આમાં તો છે ને મને પૈસા થોડા ના.
હળો કોક કરે ના હોય તો કોક એને ચાધન બાધન પડ્યું હોય તો કોઈ બીજું ઢોર હોય ને તો એ તમે લઈ જાઓ.
અને એ તો મોટી મોટી વાતો કરતો હતો પેલો. મારા પાસે ગાયને આવ્યો ત્યારે મારે તો કે ઘેર ટ્રેક્ટર છે, મારે તો બોન છે, તબેનો છે, 20-25 ભેંસો છે, ગાયો છે, આવી મોટી મોટી વાતો કરતો હતો.
ના એમ તો એટલે ઘર તો કર્યું છે, પણ એ શું આવું તમારા જેવાના રોલ કરી કરીને ઘર કર્યા છે, સમજ્યા કે?
હા, અને પણ એના પાસે કોઈ હાલમાં ધોણા બીજા કોઈ ઊભા છે?
ઢોરે તો હશે પણ એ ઢોરે સમજ્યા એમ એ આવા તમારા જેવાના લઈને લઈને ભેગા કરેલા હોય.
તો હવે તાર શું કરશે તાને? હવે તમે મને ગમે આમાંથી કોક તમે મને સોણાવો કોક કરીને મને કઢમ ના પૈસા.
હવે આપણું ટોકો એક આવશે, ટોકે થઈને વળી જાતું, બરાબર? મારે હવે ટેમ નહીં, મારે ને એને તો સતુરીનો છે
અને પણ તમને કોઈ કહે જ હું શું?
કે તો શું મને તો પણ એમને મારે ને એને ગતું બનશે નહીં.
હાનું હાનું હેડો મને જન્મ
પહેલી વાત તો તમારે એનો ભેગો તો કોઈ થાય, કદાચ થઈ જાય તો તમારે નસીબ.
ફોન કર્યો છે, ફોન ઉપા નથી, પણ હવે તો મને ગમે એને હંગાત નહીં, સોનું સોનું એના ઘર સુધી પોકવું છે.
તો સારું તમે જો તાર, અને કોઈ એવું તો હા ફોન કરી દો હો, નંબર છે ને,
હાનું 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 ફોન કરી તમને. હાનું 2-5 જણાને ભેગા કરીને ગોમવાળાને છે ને મને એટલો પટાઈ આનો.
સારું તો આવજો એ જો હો.
એ હાનું તાર હાનું હાનું હાનું. અને માનો બેટો આ રંગુજી વેપારીની ગાય મેં આની હતી, એના હું તો કફના નથી, એને પાસે મને જવા દો, કદી પૈસા એને આન્યા છે કે નથી આન્યા રંગુજીને, તો મને જવા દો.
ભત્રીજા, ગાય તો હારી દેખાય છે નહીં?
હા, હવે ગાય તો સારી છે મારી બધી.
આપણે આ ગાય છે ને ચાળી અંદર વિચાર છે મારો પટાવવાનો, પણ ઘર ધણીને ફોન કર્યો છે કે હવે આવે ને એટલે વાત.
હવે હવે હવે
જો તો હુવાડું ને બુવાડું સારું દેખાય ને દેખાય.
સારી છે ગાય તો સારી છે મારી બેટી. જો ગાય સારી છે, સારી છે.
પેલી લઈ ગયા તા ને એના કરતા આજે થોડીક હારી દેખાય છે પાછું.
એના કરતા જોરદાર ઘણી બે કરી સારી. જો ઉવાડે સારી છે.
હવે ઘર ધણી હજી એટલે જો
કરતણી આવશે ત્યાં બરોબર.
અને આનો તે દાડ માની ગાય નહીં જાય ને રંગુજી એના જ લાગે છે. ઓય મારા બેટા કોઈ કાણું કણવા જ નહીં આવ્યા એના. કેમ છે મહેમાન?
હો આવરા, રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
કેમ છો, મજામાં છો?
તમે ઘર ધણી છો?
ના ભાઈ, મોટો ઘંટની નહીં, મેં તે દાડ રંગુજીની ગાય નથી એના પેલા વેપારી, હા એની 5 દાડાનો વાયદો કર્યો તો.
વે ઓ વે પેલી કાબર જીત રહેતી રી, પેલા ગફુરજી.
હા ગફુરજી છું હું પોતે.
હા, પેલા રોડ માથે હતી રી.
ઉવે ઉવે
હા નોંધ માટે પૈસા તમે ભણ્યા કે નહીં ભણ્યા?
હા, પૈસા તો અમે ત્રીજા દાડા આલ્યા હતા પેલા રંગુજી.
તો આજ તો તાર
રંગુજી આલી દીધા આપણે તો કાકા નતા આલ્યા.
25 દાડા જેવું શું છે, મહિના જેવું, પણ માનો જો નથી ફોન ઉપાડતો કે નહીં મને કોઈ જવાબ આનતો કોઈ, તો હવે મારે શું કરવું?
હા હા હા,
તમે પૈસા ના છે, હવે મારે હજી પૈસા પટતા નહીં બધાને.
જો અમારે કેવું હોય ખબર છે ગફુરજી, અમે ઘણી ગાય લે છે, ગાયના ઘણા વેપાર કર્યા, બરાબર? આપણો એક નિયમ છે, કોઈનું બાકી રાખતા જ નહીં. પેલા તો જેટલો વાયદો કરે ને 5 દાડાનો, તો 2 દાડા પહેલા એનો હિસાબ ચૂકતે કરી દેવાનો, એટલે આપણી સાક્ષી ભરાઈ જો.
તમારી વાત સાચી છે, પણ આ મોના માનો બધો મને જ નહીં, મને પૈસા આણવા માગે પણ છે, આણવા કે નહીં આણવા?
પણ એ તો મહિનો દોઢ મહિનો થવા આવ્યો છે.
25 દાણા જેવું છું, મહિના જેવું.
એમ.
દોઢ મહિના જેવું થઈ ગયું છે એમ.
હા,
હા તો હવે મારે આમાંથી શું કરવું? તમારે કોક મને કોક
તમે પણ એને ફાઇન જ્યાં કડી રંગુજી ફાઇન,
પણ મોનાને હું ફોન કરું છું, ફોન ઉપાડતો નહીં, મેં ખણ જોયું નથી.
પણ એને ઘરની મુલાકાત લ્યો કે એમ તો જાતા હો તારે.
આજ તો વિચાર તો છે જવાના ખણ હમ.
અમે આ ગાય લેવા આવ્યા છે.
તમે અમને આને આપશો
ના, તમે કદાચ એના નામ હોય ને તો વળી કોઈક દાડો ભેગા થાય એટલે આવશે.
પછી તો પતી ગયું, નહીં નોખું મોટો.
પણ આ નાવા ના હોય, હાલ તમે જાતા હો, એક દોડના પેલી મુલાકાત તો લેવા શું કે છે.
આનું હેનું આજ તો ત્યાં જાઉં છે ઘણો મોટાનો.
સારું.
હા
આ મારું બેટું તારી રંગુજી ચેવો માણસ છે તે ફોન કર્યો હતી
રંગુજી તો મોટા તો સારા છે તોય.
એમ?
હવે
તારે આખી પૈસા નહીં આલ્યા તો હવે આપણી ઇજ્જત નું શું થતા? આપણે ભેગા છે એટલે
એ સાચી વાત છે, પણ હવે અહીંયા તો આપણે પૈસા લીધા હતા, ત્રીજો ચોથા પૈસા લીધા દલાલ.
આ દલાલ હશે ને, દલાલ મારા બેટા એ જો પેલા ઓછામાં રાખે અને બારે બારે પૈસા ખાઈ જાય કે એટલે જે વેપારી હોય ને એની ઇજ્જત ખરાબ થાય છે.
ઓવે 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 ઓવે. હા, ઇજ્જત એની ખરાબ થાય, સાચી વાત છે.
એના આપણે હાલાત તો છે ને રોકડે રોકડા ધણીના હાથમાં ગાયના પૈસા ભરવાના છે, દલાલને વસમાં રાખવું જ નહીં જોઈએ.
ઓવે, એમ જ કરવું. ઓવે કાકા, એમ જ કરવું છે. હા, એમ જ કરવું છે.
હારો ધણી આવે એટલે વાત.
દલાલ વચમાં નહીં રાખો એલા.
અને હા, આપણા ભાઈએ કીધું છે કે ચોકે પહોંચી જાજો, એનું જ ટોકું છે આનું. હા, અને આટલામાં જ ઘંટો હશે નંગુજીનો ચોક. અને આ શું કરે ત્યાં હોય?
હા, ગફુરભાઈ, એટલે ઓછો રખડો તમે.
અને મોટો એક મેં આ નંગુજી કરીને આ નહીં હોય ને તા આ હોમે ચોક આટલા
હવે હારું એમ છે, હું હવે મારો છું.
હું એને છોકરા ગાય આલી હતી કે મારા ઓછો પૈસા આપતો નહીં.
એમ
હા તો પોતાનો વાયદો કર્યો હતો ને 25 દાના છે.
હું હમણાં આવ્યો છું.
અત્યારે પતાને કેવા છે
એ તો સારા છે.
માને એવા છે પૈસા.
હા, પૈસા તો હાલે, તમે ક્યાં લીધા રાખ?
હા તો પછી તાર માને જાવું છે ખણવટામાં આવી તું એના ઘેર હતા
એ તો ઘરા હોમમાં ઘેરે હતા.
એવું છે. જુઓ કા માના ઘેન તો કોઈ દાદા માનો નહીં, એના કાનાની તો મેં ગાય વેચવી પડી છે અને ઓય આયા છે. આ જો ખાસી પણ કોના અને આ તું ચોય છાની નહીં, ચોય તું ખોટો રૂપિયો છે, તું ચોય છાની નહીં. આ જો ઓય આયા નોકરી કરવા. માના ઘેર જનસા હતા, ખાવા પીવાના રૂપિયા ભેન તો વતને દાડે પૈસા આનતો તમવાની.
મારે બધો ગાય રાખવી છે. પછી કોઈ વેપારી રમતો જે હારા છે, એને ભેળો થવો છે. એટલે રમતો છે, એ રમતો છે, રમતો છે. આ તો હું ક્યાં છે? રમતો છે. ઓલા હું તો તમારા પાસે આવ્યો હતો.
કેમ આયા આમાં પાસે?
આ ગાય જોતી હતી ચો ભાલમાં છે.
એટલે ઊંઘવાડો, તડકાના તો ઊંઘવાડો.
એટલે પણ કીધા દૂધનો વખો પડે છે.
એમ.
હવે ચો તો ગોચ ચાલો.
ગાય?
હા, ફરા પારે.
ગાય તો હતી.
એમ
કેટલી ભારે લેવી છે?
ગાય હારી છે નહીં?
હા.
એમ કે 5-10 લીટર દૂધ કાઢતો હોય ને તો કિંમત કોઈ ચિંતા નહીં, કિંમત નથી, બરાબર?
ઉવે. એમ. ગાય તો ઊભી છે એટલે લઈ લો હેડો.
એમ હવે જાતા હોય હમણાં, હેડો કાઢ્યો.
હમણાં જોતા આવો. એમ.
હા, નવરાઈ છે તમારે?
હા, નવરે તો છે હોય, નવરા જ છે આખો દાડે આવતા.
એમ બસ.
એમાં ફરક છે કેટલી
હા, અને તમને તો બધી ખબર પડે પાછી.
પડે આખો દાડે. અમે તો હેરો કરે કે આખો દાડે ધંધો હેરો એટલે.
હા, હવે અમે ના પડે, અમને કોઈ ખબર પડે ના.
હા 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 ગાય તો ઊભી છે. વિડીયો છે ફોનમાં એક હમણાં આવ્યો છે, બતાવો.
હા, બતાવો, વાંચી જોઈ નો.
આવ્યો છે જો.
હા, આવી જ જુએ છે.
આવે.
હા, સબ પૈસા વધારતા હતા.
2-7 લીટર કાઢે છે કોણ ચાલશે.
કશો વાંધો નહીં. હા, સાચે સાચે.
હવે અને 70,000 જેવું કિંમત કરે પાછ.
તો હોદ ના આપણે પોસ્ટ વાજે. હારું, તો સમજીને કરાવું.
હા, સમજીને થઈ જાય.
બરાબર.
સારું સારું.
હમણાં પોસા જે.
પોચા જતા કે દુઈ જોઈને દુઈને લાવો પછી ભરીને ચાલે કે બસ.
હા હા, બરાબર, ચાલે ચાલે. લાડો તાર હું ઘેર નીકળો. હા, એટલે કોઈક મહેમાન તમારે આવે એવું લાગે.
હા, સારું હેડો તાર. જો આવે પેલો હોમો આવે. આબા ડસો કે આવતા. અલ્યા, આ તો પેલો ઉઘરણીયો ગાય વાળો આવે લાગે છે આજ તો. હીરો છે જ. મને તો વખતે હેડવા દેતું તઈ બે હું આવો.
હા, કશો વાંધો નહીં.
આ પેલા આવે ને મને જોવા દે તું. પેલા આયા છે.
અરે ભાઈ,
આવો.
આ રંગુજી આટલા આ રંગુજીનું ખંડ છે, પોતી એનું છે.
હવે આ રંગુજીનું જ ઘર છે. હા, પોતી એનું.
આ ગાયના વેપારી
હા, એ વેપારી.
અને આ મહેમાન તો ઘન ચંડી ગયો એના ભાઈ છો.
ના, હું તો બહારથી આવ્યો.
હા, રામ રામ તાર બે.
હા, રામ રામ. હા, બે.
અરે બાપા,
આ વેપારી છે એવું વાપર્યું તો કે આજ મારે ગાય જોતી હતી કે
તો જા તાર ઘર તને રંગુજી તો જા.
કર ધણી હાલ બાર કે જઈને આવું.
અને તમે કેમ આવ્યા છો? કોઈ કોમે આવ્યા છો?
ગાય રાખવી હતી કે ગાય રાખવા બોલે.
તમારે નાખવી છે?
હોય, વેસાતી રાખવી હતી.
હજુ તમારે રંગુજી ભેગા છે કે નહીં છે?
શા ભેગા?
તો જા છે
એ હાલ કે હું બહાર જઈને આવું એમ કે.
બહાર જા છે એમ કે.
હા હા,
હા હા હા, તમારે મારું ઓછું રંગુજીનું કોમ હતું તેમાં આવ્યો છું, પણ હવે રંગુજી છે ને હવે ભેગા થાય મને હવે
એ તો હાલાજીનો ફોન કોક આવ્યો હતો કે.
બહાર જા છે એમ.
હા
તમારે કોઈ કોમ પડ્યું છે રંગુજી પાસે?
ભાઈ, કોમ તો માનો ઊંચો જબ્બન પડ્યું છે, પણ હવે તમને કીધે ચો મેન આવે.
ચમ કોઈ લેવડ દેવડ બાકી હતી?
ભાઈ નંગુજી આવ્યા હતા, મેં મારે એક ગાય હું ફસાનો હતો, મેં ગાય વેચામાં બાર આ વન વે માના પાડી ગાય નહીં જાતી.
હા.
હજી ગાયના મને પોત દાણા વાયદો કર્યો હતો.
હમ
અમે વ્યક્તિને તો તરત જ માણસ સીનેથી ભણાવી દાણાનું એની નહીં.
હમ
એ મને તો પૈસા તને આને ત્રીજા જાને અને રંગુજી તો આજ મને મહિનો છો તો હજી પૈસા આનતા નહીં. હજી આ દેખામાં તો મને દેખાય હાનો છે, પણ વ્યવહાર કે મેં ગમે બે ચાર જણા પાસે વાપરે છે કે વ્યવહારનો ખરાબ છે.
એટલે માણસ તો સારા છે, પણ કોક ના ના, કોક એના અટવાડા છે, એટલે પૈસા રાખે એવો માણસ તો નહીં.
અને આ ભરપૂર તમારી ક્યાંય મેં આખી વાત માની, પણ હવે અટવાય કે જો પસાય કે કુવામ જઈને પાને, પણ આપણો તો હાલ આપણે તો અટવાયા કે
હા, એ વાત સાચી.
મેં મારી જનૂન માટે તો મેં ધોન માન વેચ્યો હતો ને મારે શું વેચવો હતો?
હમ
આ તો એ તો શું કે નાઇટી જ વેચાતો, માને શું?
સાચી વાત.
તમે માનું નામ ના લે ને તમે ફોન કરો છો મારે કે ચેટને જવાનું પાણી છે. અને એમ કહેજો, એમ કહો કે તમારે કોઈક ડોહો પાયા છે કપૂરજી મહેમાન.
ફોન તો કર્યો. હા
તાર હું હવે જો ઘેર અને કદી આ તો હવે માનું નામ પડી નહીં આવે ને કદી આવે ને તો તમે ખાલી કોઈ આવે ને મને ખાલી ફોન કરજો.
હા હા.
આ તો હું છે ને હવે 4-5 જણાને ભેગા કરું. આ તો હું ટકા ખાઈ ખાઈને થાકી ન છું. આ મોના પૈસા તો ને હાજર અને મને ભેગો થતો કોઈક જવાબ આને તો હાનો, પણ ભેગો થતો ને ફોન ઉપર તો હવે મારે કરવાનું શું હવે?
હવે હમ
અરે હવે હું તમે એને કહેજો પડું, હું હવે છે ને 2 દાડે છે ને આવું 5 જણાને ભેગા કરું હવે. અને 5 જણા કી આપણે હવે કરો આણવા છે કે નહીં આણવા?
હા, એ સહી.
એટલે હું એ પણ તું મેંડું એટલે શું કરું હવે?
હા, એ બરાબર છે.
હવે તમને હું ફોન કરું, તમે આવી જાજો પાછા. અને વાણામાં પણતા નહીં, ન કે મને ફસાય તમને ફસાવે પૈસા આનતા નહીં વન ખરાબ મોના નાગે છે.
આવશે આવશે. એવો માણસ છે.
તો હું જો હવે હો.
હા લો.
હા, આજ તો માનો હું છે ભેગો થતો નહીં, પણ બધાને ફોન કરીને હારવા ચોકની પણ હારું ફોન કરવા દેજો. માણસો આવી ગયો અહીંયા. હલો, અને ઉદય, અલા તમે ચોકની આવો, બધા ભેગા થઈને હેડો. આજ તો મારે ઓન પડાવો કોઈક પહાને હેડજો તન. અને તમે એના ફસાવો જ ન કે તમને અહીંયા ફસાવે હો માણસ છે. તમે બધા હેડો, ખબર પડી જાય એની આજ નંગુજીની. હા, ચોકની ઉપર નહીં જોવાના. હેડો તાર
એટલે આ પેલાનો ગફુરજીનો ફોન આવ્યો તો એ રંગલાના વાજે આપણું ગોમ નામ ખરાબ કર્યું છે અને આજ તો ધોકે ધોકે થઈ નાખો.
હવે આ તો સાપોટો
એમ બરોબર.
તમને એ વસમાં ફસાય ફસાય, તમે વળી કોક રહી ગયા છો.
બસી જાય બસી જાય.
હા, કેટલા આયેલા?
મારા પૈસા આલ્યા છે કહીએ ને હવે અમારા પાસે.
હા, આવરા.
હા ઉદય, નમ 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 નમ.
હા,
હેડો, આ તો નંગુજી પાસે હતા ને.
આજ
લે હેડો.
આ તમારે ફોન કરી હેડો હેડો તાર.
તો લીધો છે.
હેડો હેડો.
આ તો બધો પાન મેનો આનો ખૂના ચોકની નો હેડો બધો.
હવ.
મારા ઓછો શેઠને આવા તો કેટલા ધન્ય સીધા તમે શેઠ નહીં જવા દો.
આ ભલા થઈને,
આ તો હું આવ્યો ને તમારી શેઠ નહીં નોખત.
હવે
આ ભલા થઈને તમે હવે આવા છેતરાતા ના હો.
હેડો
અને અમારા ગામમાં ગમે નહીં લઈ જાઓ ને તો અમને જોઈન કરવાની હવે.
માના ઊંચો તો ને હાનું હાનું ભાઈ, આ તો પણ પેની બેટર હા તો ભાઈ શેઠનો હવે ના શેઠનું હવે એમ.
હા એમ.
ઓહ, માના ઓછાને ટાબુ બનાવ્યું છે. જુઓ કે આ આપણા જવાના આ ગાયના ઢોણાને પૈસા નહીં નહીં જુઓ કે તાકે કા. અને માનો બધો હંતા તો ફાના છે.
હવે તારે
આ બધાની આયો લઈ લઈને કેટલો કેવો ધાબુ બનાવ્યો છે?
આ નંગુનો છે ને, આ તો હાથમાં આવ્યો હતો આજ એનામાં ભૂક્કા કાઢી નાખો એમ હતો.
ભરેલું છે.
અને આ ઉદય ઊંધો જ છે ચિયોક માનો છે.
હા, ઊંધો જ છે ઓળશીને.
હું મત કરો, ફોન મત કરો. અને આ નંગુજી
હું તો આવ્યો.
હું નહીં, તમને તો ફોન દેખાય છે.
અરે આટલા બધા તમે ક્યાં થયા?
અને તમે ના આવો છો, અમે છોકરા તમારા મુઠો જોવા ના આવે, પણ તમે ના આયા છે મને.
ઉભા થો.
તો કેમ આયા હોય?
અને આ ભાઈ તમે તો
તમે તો પેલા નહીં ગફુરજી.
અને આ બેહવાનું તો કહો,
અભલભાઈ,
બેહો બેહો લે બેહો.
બેહવાનું તો કહો, બેહવાનું કહેતા ને.
હા,
ગફુરજી સોર્યા તે તારા બદલે તો આપણા ગામનું નામ ખરાબ કર્યું હતી.
તમે તો આપણા ગામના નહીં,
એટલે તું હમણે આ પાડ્યું છે, આ તો લઈને આવ્યો.
અને આપણે તમે તો પેલા ગાય જોવા દાવા નહીં.
તમે તો યાર ફસાવાના ધંધા કરો છો.
કેમ
આ કાકાને કેટલા એક મહિનાથી રખડાવો છો.
તમે મને
તમે યાર શું મારા સપોર્ટ,
અમે બસી જાય સારું કેવા કહો.
પૈસા વાળા આલવાના નથી, શું કરવાનું તારે હાલ તરત?
તમે મારા સપોર્ટમાં ગામના છો તો મારા સપોર્ટમાં જો ગોવાના કરશે એમ
અલ્યા સપોર્ટ, અલ્યા ગોમનું નામ, આખા ગોમનું નામ ખરાબ થયું તારા કારણે તો.
ગોમનું નામ ક્યાં તો ખરાબ
આ દલાલ આવા ના હોય, આ ઘરને ભરી આગળ ટાટ કરે છે તો પછી કોઈ ખબર પડે?
રંગુજી પૈસા તમે તો આલ્યા નતા કઈ?
આ ભાઈ તો
તમે તમે તો કોઈ ઓળખ્યા ના મેં
પૈસા આલ્યા હતા.
અને તમે બાજુમાં મારી ગાય
પેલી ગાય
તો
ભરાઈ તેને હજી
લીધી રી,
આ દુખા ઓળખતો નહીં, આ દુખા
કાકો ભટની તો છે.
પેલી ગાય લીધી એવરાઈ દીરી ગાય તમને નતા લેવરાઈ ઈરી.
હમ.
એમ
હા,
અને આ તમને ગોમાં કોઈ બખણું નહીં, આને આવું ના આવું કરી છો તો.
આ તો મારા કાકા હાજર નતા કે અરે આ હતા કે આ કે પૈસા કે પટ્યા નહીં હેડો.
અને તમે ખેતરમાં ફણો જવાનું કન
પણ એમ નતું યાર,
માને તો હતું કે ના, માને પૈસા જોવી.
આ ઘર બનાવ્યું તું કે એમાં વપરી ગયા એટલે કીધું આલુ મહિના સુધી,
અચ્છા કર્મ તો તાણા શું ને તાણો બહેના નહીં માને શું?
પણ મેં કીધું હાલ છે એમ હવે હશે એટલે હાલ છે.
અને આંછેના મને આમાં તું વરસાદ તો લેવા નહીં.
આવતો રાજી ઉપર ઊંઝા રહેતો ઢાબા પર.
હું તો તારે મને વખતે ફોન વરસાદ થાય મને બહાર કાઢમાં એમ.
મૂકું. હોભળો, પેલા તો બે ધોકા ભરો હોય.
હવે તમે અને આ કોઈ છોડવા નહીં, તમે મને પૈસા પટાવના ના બેટા મારો તો હમો
પૈસા ભાઈ શું કરવાનું તારે હાલ હાલવાના?
પૈસા આલુ બે દાડા સુધી કરી આલું.
ના. હવે એક દાણો નહીં થાય, એક દાણો નહીં ખાય.
તમે તાર મને હવે ગાય કે ભેંસ કે જે ઘરમાં ચાધન પડ્યું ને લઈ ગયો.
હવે તો તમે કરો એ હાજુ
હવે આ ઘણા તમે હાથમાં આવ્યા કે અહીં પૈસા લ્યો ને, પૈસા જાય ને ગાયા જાય.
ઠોકો. હવે મારે પૈસા નહીં લેવા, તમે પૈસા છોડે છો ફરિયાદ કરશો.
પેલું મુહૂર્ત તમારા હાથે થાય. પકડો તમે, પકડો.
અલા શું કરો?
ઠોકો.
અલા શું કરો?
મારે હવે પૈસા જોતા જ નહીં.
ઠોકો ઠોકો ઠોકો.
આ મરી ગયો.
ઉદય તમે નહીં, તમારો નોંધ બનાવો.
અલા પગ ભાગો લ્યા, પગ ભાગો.
ભાઈ નાખો, ભાઈ નાખો, કોઈ નાખો.
અલા પગ ભાગો લ્યા.
બારો બારો બારો. ના ઠમકાવો.
આનો અરે પાનો પાનો ઊંધો પાનો ઊંધો પાનો પાનો.
પાડો પાડો પાડો.
એ ઉભો થા.
હા.
જો બે દાડાનું કીધું છે બરાબર, આ મહેમાનને બે દાડે પૈસા જોઈ. શું કેવું મહેમાન?
નકે એંડા તો છે ને તું જો.
અમારા કાકા ભત્રીજાનું નામ તો ખરાબ કરે છે.
એટલે તમારી જો
અમારે અમારા ગામમાં જેટલી ઇજ્જત છે ખબર છે બે ને?
તમારી જો ઇજ્જત છે અમે
અમારે ઘણી ઇજ્જત છે.
તો બે દાડે પૈસા આવી જાય કે?
તમને મળી જાય હો ગભુજી.
તમે આવો જૂઠો જૂઠો બોલી બોલી ગોમની આવી
હારું હેડો તો.
અલ્યા એ આવા ને આવા તમને કોઈ આમ શેકણી નહીં આલે તો કોઈ તમને કોઈ વિશ્વા નહીં કરે તમારો.
જાય ફોન, તમારી આવી જાય ફોન.
તમારો ગાય દોવા આવો દાવાનો તો આવો.
મચા દો મચા દો તમારે મચા દો.
ના, આઈ નહીં તો કે.
આ તો ફેંકું છે એક નંબરનો.
ચેતનથી જાજો હવે તમે.